ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે બેનાબેન હીરાભાઈ ચુડાસમા અને ઉપપ્રમુખ તરીકે દિલીપકુમાર લક્ષ્મીદાસ શાહની બિનહરીફ વરણી. માળિયાહાટીના તાલુકાના ચોરવાડ ગામે આજે મેંદરડાના પ્રાંત અધિકારી શ્રી દુબે સાહેબની ઉપસ્થિતિમાં ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં પ્રમુખ તરીકે બેનાબેન હીરાભાઈ ચુડાસમા ચુડાસમા અને ઉપપ્રમુખ તરીકે દિલીપકુમાર લક્ષ્મીદાસભાઈ શાહની બિનહરીફ વરણી કરવામાં આવેલ છે. કોંગ્રેસના ચૂંટાયેલા ચાર સભ્યો ગેરહાજર રહ્યા હોવાનું જાણવા મળેલ છે. નગરપાલિકામાં બે વર્ષથી વહીવટદારનું શાસન હતું. એ પહેલાં દસ વર્ષ સુધી કોંગ્રેસનું શાસન હતું, ત્યારે પ્રમુખ તરીકે વિમલભાઈ ચુડાસમા અને ઉપ ને બીજી ટર્મમાં પ્રમુખ તરીકે જલ્પાબેન ચુડાસમા. આમ કોંગ્રેસના વિમલભાઈ ચુડાસમા અને તેમના ધર્મપત્ની જલ્પાબેન ચુડાસમા વારાફરતી વારા પ્રમુખ તરીકે રહ્યા હતા હતા. હવે બાર વર્ષ પછી ફરી પાછું નગરપાલિકાનું સુકાન ભાજપના હાથમાં આવ્યું છે, ત્યારે ચોરવાડ શહેર ભાજપ પ્રમુખ શ્રી મંથનભાઈ ડાભીએ જણાવ્યું છે કે ચોરવાડની જનતાને ચૂંટણીના સમયે આપેલા વચનો અમે પૂરેપૂરા પાળશું, તમામ વચનો નિભાવશું. સંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમાના માર્ગદર્શન મુજબ ચોરવાડ શહેરનો વિકાસ કરશું એમ મંથનભાઈ ડાભીએ જણાવેલ છે. સંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા સહિત ભાજપના તમામ આગેવાનોએ પ્રમુખ અને ઉપપ્રમુખને હારતોરા કરી મીઠા મોઢા કરાવ્યા છે. ભાજપ હોય કે કોંગ્રેસ હોય, આમ ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે ચુડાસમા પરિવારનો પહેલેથી દબદબો જોવા મળેલ છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
અને લોકોને રોજીરોટી પહેલાં મળશે એવું અમે પૂરેપૂરું ધ્યાન આપીશું.
મારું નામ મંથન ડાભી છે. ચોરવાડ શહેર ભાજપ પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. આજરોજ ચોરવાડ નગરપાલિકાની પ્રથમ અઢી વર્ષ માટેની પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી આજે પૂર્ણ થઈ છે અને ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે શ્રીમતી બેનાબેન હીરાભાઈ ચુડાસમા અને ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ લક્ષ્મીદાસ શાહની વરણી સર્વસંમતિથી મંજૂરી મળી છે. ત્યારે આજથી અમે ચોરવાડ નગરપાલિકાના તમામ ચૂંટાયેલા સદસ્યશ્રીઓ સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના માર્ગદર્શન નીચે વિકાસના અવિરત કામોની શરૂઆત કરવા જઈ રહ્યા છે અને જે ચૂંટણી દરમિયાન અમે વચનો આપેલા છે કે જે ચોરવાડના વિકાસના કામો અને રોજગારી છે એ અમે પૂરી નિષ્ઠાપૂર્વક બજાવી અને લોકોને વિકાસ માટે પૂરા પૂરતા પ્રયત્ન કરીશું.
મારું નામ મંથન ડાભી છે. ચોરવાડ શહેર ભાજપ પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. આજે ચોરવાડ નગરપાલિકાની પ્રમુખ અને ઉપપ્રમુખની પ્રથમ અઢી વર્ષ માટેની ચૂંટણીનું કામગીરી પૂર્ણ થઈ છે, ત્યારે ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે શ્રીમતી બેનાબેન હીરાભાઈ ચુડાસમા અને ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ લક્ષ્મીદાસ શાહની વરણી થઈ છે. ત્યારે જે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના માર્ગદર્શન નીચે અમે જે ચૂંટણી દરમિયાન જે વાયદાઓ કર્યા હતા એનું આવનારા પાંચ વર્ષ સુધીમાં વિકાસના અવિરત કામો કરીશું અને પૂરી નિષ્ઠાપૂર્વક અમારી કામગીરી બજાવીશું અને લોકોને સંપૂર્ણ વિશ્વાસ જીતી અને ભારતીય જનતા પાર્ટીના બધા ચૂંટાયેલા સભ્યો પોતપોતાના વોર્ડમાં વિકાસના કામો ચોક્કસપણે કરશે. નો જે પ્રથમ ફેઝ હતો એ દરમિયાન મોટાભાગના નેવું ટકા ઉપરના ચોરવાડના વિસ્તારને આવરી લેવામાં આવ્યા છે અને હવે પછીથી જે વિસ્તાર બાકી રહ્યા છે એને ફેઝ ટુ તરીકે નલ સે જલ દરમિયાન જે પણ વિસ્તાર બાકી રહ્યા છે એને પૂર્ણ કરવામાં આવશે અને સાથે સાથે ભૂગર્ભ ગટરમાં સાફ સફાઈ જે વિસ્તારની બાકી રહી છે એને પણ પૂર્ણ કરવામાં આવશે.